police સ્ટેશન ખાતે ફરજ બજાવતી જીઆરડી બહેનોની સરાહનીય કામગીરી. શ્રીમતી જે જે મહેતા વિવિધલક્ષી ગર્લ્સ હાઇસ્કૂલ ખાતે સ્કૂલ દરમિયાન છૂટતી બહેનોને ટ્રાફિક વ્યવસ્થાને લઈને સ્કૂલના પ્રિન્સિપાલ ડાંગર સાહેબ દ્વારા આ સરાહનીય કામગીરી બદલ બહેનોને અભિનંદન પાઠવ્યું.
સિહોરના મુખ્ય વડકા ચોક ખાતે આવેલ જાણીતી દીકરીઓ માટેની શ્રેષ્ઠ શિક્ષણ સંસ્થા તરીકે જાણીતી શ્રીમતી જે જે મહેતા ગર્લ્સ હાઇસ્કૂલ તેમજ વડલા ચોક ખાતે સુરક્ષા સઘન માટે સિહોર police સ્ટેશનના પાય બીડી જાડેજા સાહેબ દ્વારા ટ્રાફિક કંટ્રોલ પોઇન્ટ રાખવામાં આવેલ છે. તેમાં ખાસ સિહોરની શ્રીમતી જે જે મહેતા ગર્લ્સ હાઇસ્કૂલ ખાતે અભ્યાસાર્થે આવતી શહેર ગ્રામ્ય વિસ્તારની કુલ સત્તરસો વિદ્યાર્થીની અભ્યાસ દરમિયાન બે પાળી હોય છે, ત્યારે સ્કૂલમાં રજા દરમિયાન સિહોર police સ્ટેશન વિભાગનો મુખ્ય અંગ ગણાતો જીઆરડી ભાઈ બહેનો દ્વારા, જેમાં જસ્મીનબેન મકવાણા, હિનાબેન બારૈયા, સંગીતાબેન પરમાર તેમજ જીગર પારગી દ્વારા જ સખ્ત ટ્રાફિક કંટ્રોલ કરી અને તમામ બહેનો સુખરૂપ તેમના સ્થળ ઉપર રોડ ક્રોસ પહોંચે ત્યાં સુધી વાહન ચાલકોને રોડ વચ્ચે વાહન ટ્રાફિક કંટ્રોલ કરી અને દીકરીઓને કોઈ અકસ્માત કે દુર્ઘટના ના બને તેનું સખ્તાઈ સાથે જવાબદારી કામગીરી થતા શ્રીમતી જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય દિલીપભાઈ ડાંગર દ્વારા સિહોર police અધિકારી બી ડી જાડેજા સાહેબ, સિહોર જીઆરડી અધિકારી સીતારામભાઈ લશ્કરી સહિત જીઆરડી સ્ટાફ દ્વારા સેવાને અભિનંદન પાઠવેલ તેમજ નગરજનોએ ટ્રાફિક સેવાને આવકારી હતી.